ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા ડાયરો? મજામાં? ભાઈ, ટાઈમ થઈ ગયો છે 6 અને આપણે એના ભાઈ ભેંસું દોઈ લીધી હે. ચા પાણી પીવા હે પાછા. બીજો ડોઝ મારવો હે. હાલો, ચા પાણી પીવા હોય તો. એ જો ભેંસું દવાઈ ગયું હે ને હવે હે ને આપણે સ્કોર્પિયો હાંકવાનો હે. સ્કોર્પિયો હાંકી નાખીએ આગળ. બીજો ડોઝ મારી અને સ્કોર્પિયો હાંકી નાખી. હજી તો શિરાનો હા મોડો થોડો, તો બીજો ડોઝ માર લઈ. હાલો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ કંઈક થઈ ગયો હે, 6:45 જેવું થયું હે. ને જો હે ને તે વાહિંદા કરી, ભેહું માને એક દોરાવી, વાહિંદા કરી લીધા હે. ને માઈ જો રોટલી કરી, ભાઈ હિરાવી ને એક મોટા પણ છોકરાને ખાતર પડવા જવાનું હતું તો અહીંયા ગયો, બાપા દૂધ દેવા ગયા. ને બીની જો હિરાવી લીધું હે. ને હવે માને મારે ને બાપાને હિરાવવાનું હે. તો અટાણે મને તો આ રોટલી ખાવાની ઈચ્છા થતી નથી, તો આપણે અટાણમાં હે ને ચા ભેળ કરી અને ખાવી છે. એટલે બધું મોરી લીધું ને આ બધા સોસ નાખી લઉં ને હિરાવી લઉં, પછી જીરીક હે ને પોતા કરી નાખું, ધાણા કરી લઈ ને પછી હે ને કંઈક કરી. હાલો તો હિરાવી લઉં પહેલાં તા. ને માં કેરી લેવા ગયા હતા ને,
હા, એ ગયા.
કેરી કેરી એટલી લઈ આવ્યા છે. મૂકી દઉં, લાવો.
ઓલી એક દેજે પીરી મને.
આ લ્યો. હાલો, આપણે કાયમની કાયમ ઉતારી અહીંયા મૂકી દઈ. હાલો, તો હવે હું હિરાવી લઉં. હાલો, ટાઈમ થઈ ગયો હે, 8:30 જેવું થયું હે. આપણે હિરાવી, ભાણા બાણા કરી, હંજવારી પોતા કરી ને બીની માલનું બધું કરી લીધું, પાવું નાખું, પાડેડા પાવા, ભીહું પાવ્યું અને મેં હે ને પોતું બધું કરી લીધું. ને હવે હે ને ચીકુની ગુલ્ફી બનાવવી છે. જો આપણે હે ને આમાં દૂધ ઉકાળવા મૂક્યું છે, તે જાડું એવું થઈ જાય ને એમાં પછી કસ્ટર્ડ પાવડર, ચોકલેટ સિરપ ને ખાંડ તો આપણે એમાં નાખી દીધી છે. ને પછી હે ને ચીકુના બટકી આમાં કરી દૂધમાં અને બ્લેન્ડર મારી દઈ ને થોડી કટકી રાખી દઈ. તો આપણે હે ને આમાં જો થોડુંક ઘાટું થઈ જાય ને તો કસ્ટર્ડ પાવડર દૂધમાં ઓગાળી અને નાખી દઈ ને પછી આમાં બ્લેન્ડર મારી દઈ, પછી બનાવે બની જાય તો ઠરી જાય ને તો ફ્રીજમાં મૂકી દઈ. ને બાકી હાલે ઘઉં સાફ કરવાનું, તો આ કરી લઉં તો પછી ઘઉં સાફ કરવા જાઉં.
હાલો ભાઈ, ટાઈમ થયો હે 10:15 ને આપણે હે ને કંઈ કામ છે નહીં, ટીવી જોવાની છે. આજ આખો દી ટીવી જોવી છે, બપોરે નીંદર કરી લેવી છે. જો કે સવારમાં હિરાવીને મેં નીંદરની ઝૂલી મારી લીધી હતી, કાલે ઉજાગરો હતો એટલે. અને એને 10 વાગે ચા પાણી પી ને આપણે હવે ટીવી ચાલુ કરવી છે. ફિલ્મ બિલમ જોઈ, ઘણો ટાઈમ છે નથી જોઈ. તો ફિલ્મ બિલમ જોઈ અને બાકી નીંદર આવી ગઈ નહીં જાઓ. કારણ હવે કંઈ કામ છે નહીં. ભલે હાલો. હાલો ભાઈ, ટાઈમ થયો છે 12:30 ને આપણે હેને માલને ફેરવી લીધા છે અને ડૂસો નાખી દીધો છે. હવે એને આપણે નાહી ધોઈને ફ્રેશ થવું છે. બપોરા બપોરા કરી લીધા છે અને હવે એને નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી મસ્ત મજાની નીંદર કરી લઈ. હવે જો કે કંઈ કામ છે નહીં, ભેહું દોવાનું થાય ત્યાં સુધી કંઈ કામ છે નહીં. આજ જો ગોલો ખાવાનો થાય, જો ગોલા વાળો આવીએ તો. હા, અને આજ મહેમાને આવશે. આ બેનને કાલ ગોલો ખાવો તો ગામમાં એને પ્રસંગ હતો ને ના આવ્યો. તો હવે આજ ખાઈ નાખી કા.
ફોન કર્યો તો?
કાલ કર્યો તો પણ લાગ્યો નહીં. અને આજે હે ને ભાઈ આવીએ લગભગ તો.
તો ડાયરો બધે ગોલા ખાવા
હવે ગોલા ખાવા પૂગી આવજો,
ગોલા ખાવા.
ગોલા ખાઈ નાખીએ કા. હાલો, આપણે હે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય ને મસ્ત મજા નીંદર કરી લઈને ફિલ્મ અટાણે જો કે બાખા જીકી બોલાવી છે, આપણે ફિલ્મ જોતા હોય. અને હવે હે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય. હાલો.
હલો, વાગવામાં વાગી ગયા હે 3:30 જેવું થયું હે. આપણે ખાઈ પી ને નહીં, આપણે હે ને સવારના ઘઉં જ આજતા સાફ કરતા હતા, ઘઉં સાફ કરતા હતા. તો હવે હે ને અડધીક પોણી બાસકી જેવા હોય કે ના હોય, અડધીક બાસકી જેવા હે. તો માતા હે ને જીરીક જ વાર લાગો વાહો કરીને પાછા પરબારા સડી ગયા હે. ને આપણે 2:15 વાગે હુતા હતા. તો હે ને અટાણ જો 3:30 ઉઠ્યા હે. ને હવે જાય હે ને ચા મૂક્યો હે આપણે. ને આ ભાઈ જાય હે ભાભીને તેડવા. બપોરનું ખાતર ભરીને આવી ને અટાણ જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયો હે. ને હવે અટાણ તેડવા જાય હે. ને અમે ચા પાણી પી લઈને તો પછી જાય ને અમે ચા પી લઈ તો પાછા ઘઉં સાફ કરવાના. હવે હે ને અડધીક બાસકી જેવા હે ને તો કરી લઈ તો નિકાલ પતે. ને આજ જો ફોકણી વાળો આવીએ તો બાજરો કાઢવો હે. બાજરો કેદુનો હુકાય હે, પણ હવે ફૂકણી વાળાને ટાઈમ નથી, ટ્રેક્ટર રાખવા જતો હોય તી. તો હવે આજ જો આવશે ને તો સાંજે ટુકડો કાઢી લેવો હે. ને મને હે ને શરદી થઈ ગઈ છે, તો હાદો જો ભારી એમ એવો થઈ ગયો છે, શરદી થઈ ગઈ છે.
તો હાલો જો મારે સા ઉકળી જાય તો સા પી લઈ ને પાછા ઘઉં સાફ કરવા માંડ્યા.
હાલો ભાઈ, ટાઈમ થયો હે 4:30 ને આપણે હે ને નીંદર કરી લીધી. ટીવી જો કે જોતા હતા, ટીવી જોતા હતા ને હે ને નીંદર ચડી ગઈ એટલે જોઈ લીધી. ફિલ્મ હાલતું હતું નામી. અને હવે હે ને ચા પીવો.
હજી ઉઠો હો તું?
હજી ઉઠો, હવે ચા પીવાનો હોય ને, ચા પી લઈને આજે હે ને બનેવી આવે છે. આજે હે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે. આજે પાણીપુરી મારશું હોય તો હે ને હવે હું દવા એમ થઈ જાય આગળ અડધી કલાકમાં, પછી ભેહું ધોઈ નાખ્યું. ગોલાવાળો આવે તો ગોલો ખાઈ નાખ્યું.
વાહિદા કોણ કરશે?
વાહિંદા હવે ના કરવાના હોય, માં કરતા હોય. આપણે સવારમાં ભરી દઈએ સ્કોર્પિયો.
હાલે કા?
પાછું આપણે કઈ કરવાનું ના.
જાનમાં ભાડે દ્યો તમે?
જાનમાં કોઈ અંગતમાં હોય ને તો દઈ, અંગતમાં હોય તો દઈ, બાકી બીજે ક્યાંય ના. એવું હે ને. હાલો હવે હે ને ચા પાણી પી લઈ ને ગોલાવાળો આવીએ તો ગોલો ખાઈ નાખશે. હાલો ભાઈ, ટાઈમ થયો હે 6 ને ફાઇનલી અમે એને ભેંસ દોઈ લીધી અને અમારા મહેમાન જો આવી ગયા. રામ.
રામ.
મજામાં?
મજા મજા હો.
ઉઘાડે ખાટલે હુઈ એટલે આને કઈ વાંધો હોય નહીં. અને ફિલ્મ જોઈ છે, અને કોઈની જરૂર હોય નહીં. ચા પાણી પીધા ને તો સારું. એમના સાસુ ને સસરા હારા હોય નહીં. ચા પાણી તો પાઈ ગયા. જોઈ બીજું હોય કું?
ના ના.
તો કઈ વાંધો નહીં.
હાલ.
એવું છે ને હવે એના મારે ફિલ્મ જ જોવાનું છે, કઈ છે નહીં.
પાણી ભર લે.
હે
પાણી.
હવે હે ને બેન પાણી ભરી દયો આ ભાઈને, આ ભાઈને પાણી પીવું.
પાણી.
તું એલા આવ્યો આ રસ્તેથી આવ્યો ને, આમ પાણીનું પરબ હામું નતું આવ્યું.
હમ. નહોતું આવ્યું, ખાલી હતું.
એવું ના બને કોઈ દી, ના બને એવું કોઈ દી.
તું પેલા ભૂલી ગયો હોય. મને
ઠંડુ પીવું કે?
પાણી ભરી દે ને એટલે આવી.
એટલે ઠંડુ પાણી પીવું કે ગરમ?
नौकरी मिल गई ना बेटा?
હાલા ઠંડુ રેડી દઉં.
मेरा बच्चा, पैसा।
ચાલો ચાલો, ના ના તને કાંઈ ના રેડી દઉં.
आज तुम्हारे पिताजी होते तो वो बहुत खुश होते।
ઓકે, ના એમ
લાવ લાવ.
इस खराब सिस्टम से वो बहुत ही निराश थे।
નહીં, મોઢું ખોલો
सिग्नल पर जो भीख मांगता है और उसी सिग्नल पर जो पुलिस वाला रिश्वत लेता है, उन दोनों में कोई फर्क नहीं।
બસ, જાજુ લાવી દો.
चाहे कोई भी समस्या हो तो 100 डायल करने पर पुलिस वक्त पर नहीं पहुंचती।
હાલો અમારે તો હવે એને ટીવી જોવાની છે.
हाँ, लेकिन 100 का नोट देने से पुलिस जरूर आती है। तुम्हें इस सिस्टम को बदलना होगा। तुम्हारे जैसा एक ऑफिसर अगर शुरुआत करे तो कल एक कहानी बन सकती है।
હા
सारी दुनिया एक नई राह पर चलेगी।
કઈ? કઈ? સિગ્નેચર.
सोच में डूब गए बेटा।
ઘડીક તે તાનસેન હોય, ઘડીક તે સિગ્નેચર હોય, આને બધી હાલે. એ સાખી દઉં.
मेरी माँ का ऑपरेशन ठीक से हो जाए, इसलिए प्रार्थना।
શું હોય એમ? સોપારી હોય.
સોપારી, હા.
तेरा नाम पुलिस में सिलेक्ट हो गया है, तेरी नौकरी पक्की हो गई।
બિચારા હારું રેવા દેજે. ઓલા દોઈ એટલે જાવ ગામમાં, દૂધ લઈ આવો, બટેકા લઈ આવો.
मुझे नौकरी मिल गई मामा जी।
સેવ લઈ આવો.
કઈ વાંધો નહીં, આજ તો પાણીપુરીનો પ્રોગ્રામ.
કોન લઈ આવજે આજ? ગોલાવાળો તારો આવ્યો નહીં 5
એ નહીં આવે આજ. આજે ગોલાવાળો નહીં આવે તો કોન લઈ આવે.
બેન આમ નામ વયા જાય ગોલા ખાધા વિનાના.
કે ગુલ્ફી ખાવી?
કોન, કોન?
કોન ખાવ? ભલે, હાલો.
જોતા બેન આવે.
થયો હે 7 ને અમે હે ને પાડોશી ગયા હતા ચા પીવા. ને હવે હે ને જાવું હે ગામમાં દૂધ દેવા.
આવું ને તારે.
આને લેતા જાઉં ગામમાં, દૂધ દઈ આવી. એ આવી તો પાણીપુરીનો પ્રોગ્રામ છે એટલે બેની બનાવી રાખી તો અમે દૂધ દઈ આવી.
હાલો, ટાઈમ કંઈક થઈ ગયો હે, 7:30 જેવું થયું હે. ને આપણે હે ને ચા પાણી પી ને ઘઉં સાફ કરી લીધા હતા. હજી થોડીક બહુ કાંકરી વાળા હે ને એ ઘઉં હજી હે, પછી કાલ કરી લેવું. ને ભાઈ જો ભાભીને તેડી આવ્યો હતો ને પછી અમે ડુંડા હારીને અહીંયા નાખી દીધા હતા. ને પછી હે ને દુખણા વાળા આવ્યા હતા, તો એ દુખણા લઈને વયા ગયા ને પછી અમે બાજરો કાઢ્યો, માઈ ભેહું દોયું, મેં વાર લીધું વાહિંદા, શાંતિ વાહિંદા નાખી દીધા. ને પછી જો બાજરો કાઢ્યો ને બાજરો એટલો થયો હે. એમાં એવું હતું કે જે આગતરો હતો ને એમાં થૂલી એ ધોવાઈ ગઈ હતી, વરસાદ આવ્યો હતો, બહુ કણ્યો નહોતો એવો. પાહતરામાં હે ને નામી થૂલી સડી ગઈ હતી ને એ જ અલામો હતો, પણ હવે થતું હતું મોડું, પછી ઉપાડી નાખ્યો, નકર હજી હે ને ચાર પાંચ બાસકી થાત, એ અલામાં ડુંડા હતા. પણ હવે ગોયરું પછી મોડું થતું હતું, પછી કંઈ ઉપાડવો, કંઈ લણવો, કંઈ ઉપાડવો, કંઈ ખાતર ભરવું, શું ફરવાવું, એટલે પછી ઉપાડી નાખ્યો. ને હવે હે ને બીજું બધું કામ થઈ ગયું હે. માઈ ભાત બાફવા નાખ્યા, મેં દાળ બાફવા નાખી, આજ દાળ ભાત કરવા હે. તો મારે હવે લીંબુડીમાં લીંબુ ગોતવા હે, તો લીમો હે આમ સેતા ખરા, પણ ઊંડા બહુ હે, પુગાય કે ના પુગાય. બાકી હે ને ચીકુની ગુલ્ફી કરી હે, પણ હવે ખાવાનું વેરું નથી આવ્યું. તો હાલો હવે હે ને લીંબુ લઈ લઉં ને પછી જોઉં કેવી છે.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 9 ને આપણે એને જો પાણીપુરી એની બનાવી લીધી છે. આ ભાઈને ટાઢો રોટલો જોઈ. એ ભાઈ, હું જોઈ રોટલો? આ નથી ખાવું?
ખાઈ હું.
હે, તો સારું ખા તો.
એના રોગા ખાવાની મજા આવે.
ચણા, સેવ, તીખું પાણી, મીઠું પાણી.
કોક દી ઊંડે ઘૂઘરી કરી
હાલો હવે હે ને પાણીપુરી માટે મળી જાય.
ઘૂઘરી કરીને ડુંગળી ને સૈયા ના ભાવે.
હાલો બધા પાણીપુરી ખાવા. હાલો, ટાઈમ થયો છે 10 ને આજે તો એને પાણીપુરી ઉપર બાકા જીકી બોલાવી.
તૂટલ છે.
અને હવે હે ને જાજ ગામમાં હે ને કોન, પેપ્સી અને આપણે હે ને ગુલ્ફી.
હાલો કોણ ખાવા?
બેનને આવી ને તે ને ગુલાવારો નથી આવ્યો ને કા?
ગોલાવાળો નથી આવ્યો.
ગુલાવારો નથી હોય આજ પછી હે ને.
પણ ગોલાવાળો ના આવ્યો.
ગોલા ગોલા કરે કે મારા કે નંબર છે, ફોન કરો. ગોલાવાળા છે મહેમાન, ગામમાં છે આજ ઈદ.
ઈદ હે આ.
ત્યાં જ હે ને કોણ ને ગુલ્ફી લઈ ખાઈ નાખી.
તાર બાપાનો જ મૂક્યો.
બાપા બાપા કે મારે આટા નથી ખાવો, મારે ખાવો હવારે. એને ફોન મૂકી દીધો અને આપણે હે ને ગુલ્ફી ઓગળી જાય પેલા ખાઈ લઈ. જ્યાં પેપ્સી ખાવા.
કઈ હે આ મહાદેવી?
તૂટેલી છે.
આ તૂટલ લાગે.
દેખાય
હા.
આવું છે. હાલો કોણને ગુલ્ફી ખાવા. અને હવે હે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.